Banaskantha જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષના વરદ હસ્તે આજરોજ યાત્રાધામ અંબાજીની નવીન વેબસાઇટનું બીટા વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું હતું. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષના સંપૂર્ણ માર્ગદર્શન અને ભવિષ્યલક્ષી વિઝન મુજબ તૈયાર કરવામાં આવેલી યાત્રાધામ અંબાજીની નવીન વેબસાઇટ થકી વિશ્વભરમાં વસતા માઈ ભક્તો ઘરે બેઠા માતાજીના દર્શન, આરતી, પૂનમ અને ભાદરવી પૂનમના મેળા સહિતના પ્રસંગો નિહાળી શકશે. ધર્મ, સંસ્કૃતિ અને ટેકનોલોજીના સમન્વય થકી યાત્રાધામ અંબાજીનો વિકાસ થાય અને વિશ્વભરમાં વસતા મા અંબેના ભક્તોને તમામ સુવિધાઓ પ્રાપ્ત થાય અને ઘેર બેઠા ટેકનોલોજીના માધ્યમથી જોડાઈ રહે તેવા અથાગ પ્રયત્નો અને સુવિધાઓ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવે છે. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી મંદિરના દર્શનનો સમય, યાત્રી સુવિધાઓ, વિવિધ ઉત્સવો, એકાવન શક્તિપીઠ પરિક્રમા ઉત્સવ, અંબાજી આસપાસના સ્થળો, ગબ્બર જ્યોત અખંડ દર્શન, ઓનલાઈન સુવર્ણદાન, ઓનલાઈન જનરલ ડોનેશન જેવી અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આગામી સમયમાં ઓનલાઈન શોપ અને ઘરે બેઠા મા અંબાનો પ્રસાદ, અન્ય ધાર્મિક ચીજ વસ્તુઓ મળી રહે તેવી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવશે. મા અંબાના ભક્તોને ટેકનોલોજીના માધ્યમથી શક્તિ ઉપાસનાનો અતુલ્ય અવસર પ્રાપ્ત થઈ શકશે. કલેક્ટર banaskantha, દાંતા પ્રાંત અધિકારી અને અંબાજી મંદિરના વહીવટદાર માર્ગદર્શન હેઠળ અનેક બેઠકો, સૂચનો દ્વારા આ વેબસાઇટ તૈયાર કરવામાં આવી છે. અંબાજી મંદિરના ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિભાગ દ્વારા ત્રણસો એકસઠ માર્કેટિંગ કંપની દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. અંબાજી મંદિરના સોશિયલ મીડિયા પણ અપડેટ કરી મા અંબાના ભાવિક ભક્તોને ટેકનોલોજીથી જોડાવાનો વિશેષ પ્રયત્ન કરાયો છે. પોષી પૂનમ, માતાજીના પ્રાગટ્ય દિન અને એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસ પહેલા વેબસાઇટને નવીન થીમ, ટેકનોલોજી અને સુવિધાઓ સાથે કાર્યરત કરવામાં આવશે.